છું અન્વી. સમાચાર વિગતવાર જોઈએ. વાત કરીએ મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. રાજ્યસભામાં વકફ સુધારા બિલ પર જેપીસીનો રિપોર્ટ રજૂ કરાયો. રાજ્યસભામાં વકફ બિલ પર જેપીસીનો રિપોર્ટ રજૂ કરાયો ત્યારે વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. વકફ બિલ મુદ્દે રિપોર્ટ રજૂ થતાં જ રાજ્યસભામાં હંગામો થયો હતો. વિપક્ષે હંગામો મચાવ્યો હતો. હોબાળા વચ્ચે વકફ સુધારા બિલ પર જેપીસી રિપોર્ટને રજૂ કરવામાં આવ્યો. સંસદના બજેટ સત્રના પહેલા તબક્કાનો છેલ્લો દિવસ કાર્યવાહી શરૂ થતા વકફ બિલ રજૂ કરવામાં આવ્યું હતું. જો કે વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો અને હોબાળાના પગલે લોકસભાની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી. જેપીસીએ ત્રીસ જાન્યુઆરી લોકસભા સ્પીકર ઓમ બિરલાને ડ્રાફ્ટ રિપોર્ટ સુપરત કર્યો હતો. રાજ્યસભામાં જ્યારે વકફ સુધારા બિલ જેપીસીનો રિપોર્ટ રજૂ કરાયો હતો, આ સમગ્ર મુદ્દે વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. વિપક્ષના હોબાળાના વચ્ચે જ બે વાગ્યા સુધી કાર્યવાહીને સ્થગિત કરવામાં આવી હતી. તો જેપીસીએ ત્રીસ જાન્યુઆરીએ લોકસભા સ્પીકર ઓમ બિરલાને ડ્રાફ્ટ રિપોર્ટ સુપરત કર્યો હતો. આ રિપોર્ટ છસો પંચાવન પાનાનો છે અને સોળ સભ્યોએ તેના પક્ષમાં મતદાન કર્યું, જ્યારે કે અગિયાર સભ્યોએ તેનો વિરોધ પણ કર્યો હતો. જ્યારે રાજ્યસભામાં વકફ બિલ પર જેપીસી રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો ત્યારે વિપક્ષ દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો અને આ હંગામાના પગલે લોકસભાની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. અગિયાર વાગે કાર્યવાહી શરૂ થતા બંને ગૃહોમાં હોબાળો મચ્યો. રાજ્યસભામાં વકફ બિલ પર જેપીસી રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો અને બીજી તરફ લોકસભાની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી.